સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પ્રતિવર્ષ 9મી ઓગસ્ટના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા આ દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી. જે અંતર્ગત આજે થરાદમાં ભીલ સમાજની વાડી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અધ્યક્ષે સમગ્ર આદિવાસી સમાજને શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે સ્વતંત્ર સંગ્રામની લડાઈમાં આદિવાસી સમાજે સૌથી વધુ બલિદાન આપ્યું છે. આદિવાસી સમાજ પ્રકૃતિ સાથે જોડાયેલો અને પ્રકૃતિને પૂજનારો સમાજ છે. આજે જે સમાજ આગળ આવ્યો છે તેની પાછળનું મહત્વનું કારણ શિક્ષણ અને વ્યસન મુક્તિ છે, જેની અધ્યક્ષે આદિવાસી સમાજના દરેક વ્યક્તિને વ્યસન છોડવા માટે અપીલ કરી હતી. શિક્ષણ થકી જ નવી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બનશે, જેના માટે આદિવાસી સમાજને શિક્ષણ તરફ વાળવા આહવાન કર્યું હતું. ઘરની દરેક દીકરીને ભણાવવા ઉપર ભાર મૂક્યો હતો. આદિવાસી સમાજની એકતાના વખાણ કર્યા હતા. દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદિવાસી સમાજને વિવિધ યોજનાઓ થકી સશક્ત બનાવ્યો છે. આદિવાસી સમાજની ભણવાની ચિંતા પ્રધાનમંત્રીએ કરી છે. આજે સરકારની વિવિધ યોજનાઓ થકી આદિવાસી સમાજ સક્ષમ બન્યો છે. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, ડીડી રાજપૂત, અજયભાઈ ઓઝા, અર્જુનસિંહ વાઘેલા, આંબાભાઈ સોલંકી, મોગીલાલ પટેલ, પ્રધાનજી ઠાકોર, સ્થાનિક આગેવાનો, બનાસકાંઠા વિશ્વ આદિવાસી સમિતિના મેમ્બર અને થરાદ તાલુકાના આદિવાસી ભીલ સમાજના આગેવાનો અને મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.